North Gujarat Education Society Mumbai સંચાલિત Arvind Jivabhai પ્રાથમિક શાળામાં હું આપનું સ્વાગત કરું છું. ધોરણ એક ગણિત વિષયમાં પાઠ આઠ, એકવીસથી પચાસ સુધીની સંખ્યાઓ. હવે આપણે એકવીસથી પચાસ સુધીની ભેગી સંખ્યાઓની પછીની સંખ્યાઓ જોઈએ. એકવીસ પછી આવે બાવીસ, ચોત્રીસ પછી પાંત્રીસ, અડતાળીસ પછી ઓગણપચાસ, ચાલીસ પછી એકતાળીસ, ચોવીસ પછી પચીસ, ઓગણચાલીસ પછી ચાલીસ, એકત્રીસ પછી બત્રીસ, સત્યાવીસ પછી અઠ્યાવીસ. હવે તરત પહેલાંની સંખ્યા જોઈએ. છત્રીસ પહેલાં પાંત્રીસ, ત્રેવીસ પહેલાં બાવીસ, પચાસ પહેલાં ઓગણપચાસ, ઓગણચાલીસ પહેલાં આડત્રીસ, ઓગણત્રીસ પહેલાં અઠ્યાવીસ, એકત્રીસ પહેલાં ત્રીસ, તેતાલીસ પહેલાં બેતાલીસ, છવ્વીસ પહેલાં પચીસ, ઓગણપચાસ પહેલાં અડતાળીસ, એકતાળીસ પહેલાં ચાલીસ, તેત્રીસ પહેલાં બત્રીસ અને બાવીસ પહેલાં એકવીસ. હવે વચ્ચેની સંખ્યા જોઈએ. ત્રેવીસ અને પચીસની વચ્ચે આવે ચોવીસ, સાડત્રીસ અને ઓગણચાલીસની વચ્ચે આડત્રીસ, એકતાળીસ અને તેતાળીસની વચ્ચે બેતાળીસ, છવ્વીસ અને અઠ્યાવીસની વચ્ચે સત્યાવીસ, બેતાળીસ અને ચુમ્માળીસની વચ્ચે તેતાળીસ, તેત્રીસ અને પાંત્રીસની વચ્ચે ચોત્રીસ, સુડતાળીસ અને ઓગણપચાસની વચ્ચે અડતાળીસ, એકવીસ અને ત્રેવીસની વચ્ચે બાવીસ, છત્રીસ અને આડત્રીસની વચ્ચે સાડત્રીસ, બાવીસ અને ચોવીસની વચ્ચે ત્રેવીસ. હવે ખૂટતી સંખ્યા જોઈએ. બોક્સમાં આપણને ખૂટતી સંખ્યા આપેલી છે. ત્રેવીસ અને ચોવીસ પછી ખાલી જગ્યા છે, તો ખાલી જગ્યામાં લખાશે પચીસ, પછી છવ્વીસ લખીને ખાલી જગ્યા છે તેમાં લખાશે સત્યાવીસ, પછી છે પાંત્રીસ પછી ખાલી જગ્યા એટલે એમાં આવશે છત્રીસ, સાડત્રીસ પછી આડત્રીસ અને ઓગણચાલીસ પછી તે ખાલી જગ્યામાં લખાશે ચાલીસ. એવી જ રીતે આગળ ખાલી જગ્યા છે એટલે કે છેતાળીસની પહેલાંની સંખ્યા લખવાની. છેતાળીસ પહેલાં આવે પિસ્તાળીસ અને છેતાળીસ પછી સુડતાળીસ, પછી જે ખાલી જગ્યા છે એમાં લખાશે અડતાળીસ અને ઓગણપચાસ પચાસ. હવે અઠ્યાવીસ અને ત્રીસની વચ્ચે ખાલી જગ્યા છે એમાં લખાશે ઓગણત્રીસ, ત્રીસ અને બત્રીસની વચ્ચે લખાશે એકત્રીસ અને બત્રીસ પછી લખાશે તેત્રીસ. હવે છે વીસ, એકવીસ, બાવીસ પછી ત્રેવીસ અને ચોવીસ પછી પચીસ. આ હતી ચડતા ક્રમની ખૂટતી સંખ્યાઓ. હવે આપણે જોઈએ ઉતરતા ક્રમની ખૂટતી સંખ્યાઓ. તો અઠ્યાવીસ અને સત્યાવીસ પછી ખાલી જગ્યા છે, તો સત્યાવીસ પહેલાં આવશે છવ્વીસ અને પચીસ પછી ખાલી જગ્યા છે એમાં લખાશે ચોવીસ, બત્રીસ પછી ખાલી જગ્યા અને ત્રીસ પછી ખાલી જગ્યા, અઠ્યાવીસ પછી ખાલી જગ્યા. તો બત્રીસ અને ત્રીસની વચ્ચે એકત્રીસ, ત્રીસ અને અઠ્યાવીસની વચ્ચે ઓગણત્રીસ અને અઠ્યાવીસની પહેલાંની એ સંખ્યા કહેવાશે સત્યાવીસ.
ચુમ્માળીસની આગળ ખાલી જગ્યા છે, તો આ ઉતરતા ક્રમની છે, એટલે કે તેના પછીની સંખ્યા પહેલાં લખાય. પિસ્તાળીસ, ચુમ્માળીસ, તેતાળીસ, બેતાલીસ, એકતાળીસ અને ચાલીસ. ચોવીસ અને બાવીસની વચ્ચે લખાશે ત્રેવીસ. બાવીસ અને વીસની વચ્ચે લખાય એકવીસ અને વીસની આગળ લખાશે ઓગણીસ. હવે ઓગણચાલીસ અને સાડત્રીસ, તો ઓગણચાલીસ અને સાડત્રીસની વચ્ચે લખાય આડત્રીસ. સાડત્રીસ અને પાંત્રીસની વચ્ચે લખાશે છત્રીસ અને પાંત્રીસ પછી જે ખાલી જગ્યા છે તેમાં લખાશે ચોત્રીસ. બાળકો, આપ સર્વે મને શાંતિથી સાંભળી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.